શાળાનું નવું સત્ર શરૂ થાય એટલે દરેક શાળાઓમાં નવા દાખલ થયેલા બાળકોનો શાળા પ્રવેશોત્સવ કરાવાતો હોય છે. તે મુજબ અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકા ખાતે આવેલી બહેરા મૂંગા શાળામાં શ્રવણમંદ વિદ્યાર્થીઓનો શાળા પ્રવેશોત્સવ યોજાયો હતો. મોડાસા શહેરમાં છેલ્લા 20 વર્ષથી બહેરા મૂંગા બાળકો નિઃશુલ્ક અને સારી રીતે અભ્યાસ કરી શકે તે માટે લાયન્સ ક્લબ સંચાલિત બહેરા મૂંગા શાળા ચલાવે છે, જેમાં અલગ અલગ ગામોમાંથી આવતા વિદ્યાર્થીઓને છાત્રાલયમાં રહીને અભ્યાસ કરાવવામાં આવે છે. ત્યારે ગત રોજ આ બહેરા મૂંગા શાળાના વિદ્યાર્થીઓ માટે શ્રવણમંદ શાળા પ્રવેશોત્સવ 2024 યોજાયો હતો, જેમાં જિલ્લા કલેક્ટર પ્રસ્થાથી પારેખની અધ્યક્ષતામાં નાના શ્રવણમંદ ભૂલકાઓને ભેટ આપીને શાળા પ્રવેશ કરાવાયો હતો. તો આ સંસ્થાના પ્રમુખ લાયન ડોક્ટર ટીબી પટેલ અને સમગ્ર શહેરની ટીમે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બહેરા મૂંગા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. તો આ કાર્યક્રમના અંતે શ્રવણમંદ વિદ્યાર્થીઓને સમજ પડે એ રીતે સાંકેતિક ભાષા સહિત રાષ્ટ્રગીત ગાઈ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.